ગરમી છે.
તાર પપ્પા તો હામો કેમ હે?
વરસાદ છે તો
તાર પપ્પા હામો કેમેરો કર્યો લાગે.
હા, એ ફેરવા રાખે એમ કે આમ આમ કરે, આમ કરે.
હામો કેમેરો કર્યો હે.
એવું નહીં હોય, એમાં રિમોટ સારું આવે, આમ ઉપર કેમેરો ખુલે.
મારે બતાવ્યું ઊભા.
હા, હા, ઉપર કેમેરો જો.
હા ભાઈ.
હવે ક્લિયર.
મેં ભક્તિ એવી કરી તો
અને આ બધી આપણા ભાઈની ફરમાઈશ છે, બે કડી મળેલી મેલડીમાંની.
પણ મામા આજે જોકે કલાકાર છે નથી આવ્યો ભાઈ, આજે ભુવન હાટુ આવ્યો છે ભાઈ દામભાઈ. એટલે પનિહારીઓ ઘણી મોજ કરાવી છે. અને છેલ્લી કાંઈ તમારી ફરમાઈશ હોય, કાંઈ ઈચ્છા હોય તો ફરમાઈશ દઈ દેજો. અહીંથી એક રૂપિયો લઈને જવા નથી ભાઈ. નાઇટ ડ્રેસ હોતા આવ્યા છે, નાઇટ ડ્રેસ હોતા જવાના ખાલી ખીચે. અહીંયા જે કાંઈ થાય અહીં મેકીને જવાનું છે. ભેસ જાણ્યો પરિવાર. હા, અમારે સુનિલની ફરમાઈશ આવી ગઈ ભાઈ. પછી અમારે સોમાણી સાહેબ લોઠડા ચાર બંગડી વાળા.
વાહ, મામા મામા મોર જ હોય એટલે બે ચાર ફરમાઈશો છે એ લઈ લઉં, અને જે કાંઈ કોઈની ફરમાઈશ હોય તો ફટાફટ આપી દેજો. પણ ઈ પેલા બાર વીજના ધણી રાજ પીપળા વાળાને યાદ કરવા છે. પણ બધાય નમ્ર વિનંતી, બે હાથ ઊંચા કરી બે હાથ ઊંચા કરી અને રાજ પીપળા વાળાને યાદ કરવા છે. એટલે એ રાજ પીપળા વાળો મારો એ રામો રે પીર છે, એણે મને માયા લગાડી રે. અહીંયા મેં કીધું એમ ભાઈ, કોઈ પૈસા ખાતર નથી આવ્યો, એક સંબંધના તાતણે બધાને આવ્યો છે. અમારે દેવરાજભાઈ ભેંસ જાણિયાનું આવડું રૂડું આયોજન છે અને જે કાંઈ થાય એ તમે બે હાથ ઊંચા કરીને તાલી પાડો ભાઈ. બધાય નમ્રથી બે હાથ ઊંચા કરી દો ભાઈ. ભાઈઓ શકુભાઈ, આપણે મહેમાન નથી, કરી દો ઊંચા, પગ નથી, હાથ તો છે. હા, એ હાલો બધા બધાય નમ્રથી બે હાથ ઊંચા કરી દો. કોઈને પાપ લાગે કોઈ દેશ નાયણિકા લઈ જાય ભાઈ, તમને મોજ કરાવવા થોડી વાર માટે આવ્યો છું. રાજ પીપળા વાળો મારો રામો રે પીર છે, એણે મને માયા લગાડી રે વાલા રે વાલા. અરે મને માયા લગાડી મારા વાલીડા, અરે મને માયા લગાડી મારા વાલા. રાજ પીપળા વાળો મારો રામો રે પીર છે, એણે મને માયા મામાને માયા લગાડી એ વાલા. એ આ મારો રામની ભગતનું પીરાણું, આ પીરાણું, આ આદરભાઈ. એ તાલી પાડો તો રામા પીરની રે બીજી તાલી ના હોય તો વાલા વાલા. એ તમે તાલી પાડ્યો રામા પીરની રે બીજી તાલી નો હોય તો બધા બધા હોય તો બધા. એ તમે વાતું કર્યો રામા પીરની રે બીજી વાતું ના બીજા સમરના હોય જો. ભગત ગામને કઈ જાજુ કરવાની જરૂર નથી, આખા ગામને ખબર છે, જગ જાહેર છે ભાઈ. આ રાજ પીપળા વાળો પીર કોણ છે ભાઈ? આ નાનું એવું ખોબા જેવડું રાજ પીપળા, અને આખી દુનિયામાં આખા ગુજરાતમાં અત્યારે ડંકો વગાડે રાજ પીપળાનો પીર. એટલે દુનિયામાં રાજ પીપળા મોટું રે, દુનિયામાં રાજ પીપળા મોટું રે, ન્યાલે રામા ધણીની સરકાર, ન્યાલે રામા ધણીની સરકાર, એ દુનિયામાં રાજ પીપળા મોટું રે. આવો આ દુનિયામાં જૂના રાજ પીપળા મોટું છે. મને યાદ આવે ઘણી આપણી પેલી મુલાકાત, હે મને યાદ આવે ઘણી આપણી પેલી મુલાકાત, મને યાદ આવે પીરજી આપણી પેલી.
મોઢારોનો હાથ રાખશે, તમારું કોઈ ન સાંભળે, કદાચ હાઈકોર્ટ ન સાંભળે, આ સુપ્રીમ કોર્ટ છે, રાજપીપળા વયા જાઓ, કદાચ નિર્દોષ છોડાવશે, તમારા ગાયને છોડાવશે. કઈ દીકરી આંખમાં આંસુના સહિત બોલી કે દામ ભગત તારા રાજપીપળાના ધણીને કેવો દીકરી રોઈ આવી. અને તેની દામજી ભગતના ખોડીએ રાજપીપળાનો ધણી ઘણી વાર બોલાવ્યો તો કીધું હતું કે આઠ દીની વાર છે, આઠ દીની રક્ષાબંધનની આઠ દીની વાર છે, તો મને મેણું માર્યું કે બધા એના ભાઈને રાખડી બાંધવા જાય પણ મારો ભાઈ જેલની અંદર છે, મળવા નથી દેતા. આ રાજપીપળાનો ધણી હાથો હોય તેને કે છોડાવી લે. અને તેથી રાજપીપળાનો ધણી દામજી ભગતના ખોરીએ જેમ મોબાઈલ વાઇબ્રેટ મારે ને એમ વાઇબ્રેટ આખું શરીર મારતું હતું, મૂર્તિ મારતી હશે મને એવું લાગે, નકર ન છૂટે ભાઈ. અને દામજી ભગતના ખોરીએ બાર વીસના ધણી એમ કીધું કે રક્ષાબંધન આવે એ પેલા છોડાવું, રક્ષાબંધન આવે એ પેલા છોડાવું. તો દીકરીએ તૈયારી છે. એને એમ કીધું તારું પરમાણ શું? તો કે પરમાણ ઈ કે આઠ વાગ્યા પછી કોઈ જેલની માલિકોથી છૂટે નહીં ભાઈ, આઠ વાગ્યા પછી કોઈ જેલની માલિકોથી છૂટે નહીં, પણ હું રાજપીપળાનો ધણી એટલું પરમાણ દઉં, અડધી રાતે તારી ગામની અંદર આવે અને તારી ડેલી ખોખે અને ડેલી ખોલ અને જો તારો ભાઈ ઉભો રાખું તો રાજપીપળાનો ધણી રાખો. વગાડો.
અહીંયા લગભગ મને મને બાકી ખબર નથી. એ મેં ભગતને પૂછ્યું કે આ ઘર કેનું છે, ભેસ જાણિયા પરિવાર છે, એટલી મને ખબર છે. પણ મને એવું લાગે આ મંડળે દીકરાની માનતાનું હોય છે, એવું નથી ક્યાં એવું છે? દીકરા હાટું છે. આ દીકરાના લાભાર્થે જ અમારે કે દીકરો અમારે અહીંયા થયો થઈ રામંડળ, નકર આના મંડળ જ્યાં જ્યાં હોય ત્યાં દીકરા દીધા ત્યાં જ મંડળ હોય. મોજના કોઈ રંગમાં જાતા જ નથી. મારો બાર બીજનો ધણી તમારું અહીંયા કામ કરે ને પછી અમે અમારા પગલા ન્યા પડે, કામ કરે પછી પગલા પડે. સાહેબ, વીવી વર્ષના માણસ વીતી ગયા હોય, લગ્ન થઈ ગયા, વીવી વર્ષના માણસ વીતી ગયા હોય અને દુનિયા ગામ મેળા મારતી હોય, વાંદરી વાંદરી મેળા મારતી હોય, અને તેથી મારો રાજપીપળાનો ધણી સાહેબ રાજપીપળામાં બેઠો કોઈ એને એમ કહે કે રાજપીપળાની માલિકો વ્યા જા, રાજપીપળાની માલિકો વ્યા જાઓ, તો ભલે દુનિયાના ડોક્ટરે કદાચ મોટા સુધી હારે ના પાડી દીધી કે તમારી ત્યાં દીકરો આજે ન થાય, કાલે ન થાય, પણ રાજપીપળાની માલિકો આવી જાય. મારો રામજી ભગત એમ કે દીકરી કે હાડીનો છેડો પાથરી દે, હાડીનો છેડો પાથરી દે, હાડીનો છેડો પાથરે અને હાડીનો છેડો પાથરે એટલે હાથ કે નવ નો જો હું રાજપીપળાનો ધણી આપું. અને ભલા માણા જો રાજપીપળાનો ધણી એ નવ મહિના અને તેરમાં દીએ દુનિયાનો સૌથી મોટો ડોક્ટર બની અને જો તારી ઘરે દૂધના ફીણ જેવો દીકરો ન દો તો તો રાજપીપળામાં ભૂતડા પૂજા કરે. પાંચસો રૂપિયા અમારી મોટા માંડવા મોટા માંડવાળા મામા સાહેબ.
આ મોટા માણસો આ ખાસ જેને ફરમાઈશ દીધી એક એકલા તાલી પાડે ભાઈ. બધા હવે નવરીની તાલી ઘડીક વાર સાથ આપી દો, અમને મજા આવે ભાઈ. મને લાગી તારી ધૂન મારા માંડવા, મને લાગી તારી ધૂન મારા માંડવા. રામાપીર તમે જોયા તમારી ગરીબીમાં. જય રામજી ભગતની સરકાર. એ મને યાદ આવે ધણી આપણી પેલી મુલાકાત મને યાદ આવે, આપણી પેલી મુલાકાત મેં તો તમને રામાપીર તમને એ ધણી તમને જોયા તા રાજ પીપળા રે. મેં તો સપનામાં જોયું જૂના રાજ પીપળા, મેં તો સપનામાં જોયું જૂના રાજ પીપળા, મેં તો તમને રામાપીર તમને રામાપીર તમને જોયા તા જૂના રાજ પીપળા. જય રામદેવ. અરે તમે હોય મારી સાથે, મને હર પલ એવું લાગે, રામાપીર હોય મારી સાથે, મને હર પલ એવું લાગે, જગત બીજો રામા ધણી હોય હારે. આ ભવાની અરે રામાપીર હોય મારી સાથે, મને હર પલ એવું લાગે, રાજ પીપળા વાળો હોય મારી સાથે, મને હર પલ એવું લાગે, જગત બીજો રાજ પીપળા વાળો હારે. એ આખી દુનિયા જીતી ગયો રામા ધણી હોય હારે. આ સરકારી
હાલો બાપા, બાથરૂમ આવી જાઓ.
અરે આજે આટલો
હવે પછી પોખરણગઢ જાવ છું દરજી, ત્યાં રાજા અજમલની ઘરે એક પુત્ર ધારણ કરવા દરજી. અરે દરજી.
આજે ગુરે ઉતારે બાબા જે ગુરે ઉતારે, આજે ભલે રે ગુરે ઉતારે. રમે રામા પીર બાપા રમે રામા પીર, આજે ભલે રમે રામા પીર. રમે વીરમદેવ બાપા રમે રામા પીર, આજે ભલે રમે રામા પીર.